આયુર્વેદને જાણો ભાગ 63. દિનચર્યાની અંદર અલગ અલગ વિષયોની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. આજે આપણે જે ચર્ચા કરવાના છીએ તે છે નસ્ય. તો નસ્ય એટલે નાકની અંદર કોઈપણ સ્નેહ દ્રવ્ય કે ઔષધ સિદ્ધ સ્નેહ નાખવો તેને નસ્ય કહેવાય. માત્ર સ્નેહ નહીં, ઘણીવાર ચૂર્ણ પણ, ઔષધવાળું ચૂર્ણ પણ નાખવાનું થતું હોય છે, તે પણ એક પ્રકારનું નસ્ય છે. ટૂંકમાં નાકની અંદર કોઈ પણ દવા નાખવી તે નસ્ય ગણી શકાય. તો શું નાખી શકાય? તો ઘણા બધા ઔષધ દ્રવ્યો છે. અણુ તેલ છે, ષડબિંદુ તેલ છે. આવા ઔષધ સિદ્ધ તેલ બજારમાં તૈયાર પણ મળતા હોય છે. આ સિવાય તલનું તેલ, એરંડિયું જો આપણા ઘરે હોય તો એ પણ નાખી શકાય છે. અને કંઈ નહીં તો ગાયનું ઘી પણ આપણા ત્યાં અવેલેબલ હોય છે, તો આવું ઘી પણ નાખી શકાય છે. પ્રશ્ન એ થાય કે નાકમાં જ કેમ નાખવાની વાત છે? તો નાકને શિરનું દ્વાર કહ્યું છે, નાસાહી શીર્ષો દ્વારમ, એટલે કે નાક આપણા શિરની અંદર એટલે કે માથાની અંદર ઔષધ પહોંચાડવા માટેનું એક દ્વાર છે. એટલા માટે નાકમાં આપણે જે પણ ઔષધ કે દવા નાખીશું તેની અસર આખા માથામાં થઈ શકે છે. શું લાભ થાય છે આવા નસ્યના તે આપણે જોઈએ. તો નાકમાં આવું નસ્ય કરવાથી આંખ, નાક, કાન વગેરેની શક્તિ નષ્ટ થતી નથી. એટલે કે આંખ, નાક અને કાન જે કાર્ય કરે છે, આંખ જોવાનું, નાક સૂંઘવાનું અને કાન સાંભળવાનું, એ શક્તિ આપણી જોડેથી જલ્દી જતી નથી. બીજું, માથાના કે દાઢી મૂછના વાળ સફેદ નથી થતા. આ વાળ ખરતા નથી અને લાંબા સમય સુધી મજબૂત રહે છે અને આ વાળ લાંબા પણ થાય છે. તો જે વાળ માટે ઘણા બધા ઔષધોની આપણે તલાશ કરતા હોઈએ છીએ, તો અહીંયા આપણે ધ્યાન રાખવું જોઈએ કે નસ્ય કર્મથી આ પણ એક ફાયદો થાય છે. બીજું, ગરદન પકડાઈ જતી નથી, માથાનો દુખાવો થતો નથી, મોઢાનો લકવો જેને ફેશિયલ પેરાલાઇસિસ કહે છે તે રોગ થતો નથી. ઘણીવાર ગામડાની અંદર આવા શિયાળામાં ઠંડીમાં બહાર જ્યારે સૂતા હોય છે, જે ખેડૂતો હોય છે, ખેતી દરમિયાન પાણી વગેરે પિયતની વખતે બહાર જો શિયાળામાં ઊંઘવાનું થાય છે તો ઠંડક લાગવાથી ફેશિયલ પેરાલાઇસિસ, સવારે એમને મોઢા ઉપર લખવો પડી જતો હોય છે. તો આવું જે પણ એકદમ તીવ્ર વાત વધી જવાથી આવું થતું હોય છે, તો એવા સમયે આ નસ્ય ખૂબ ફાયદો કરતું હોય છે. બીજું, જડબું જકડાઈ જતું નથી, લોક જો જેને કહેવાય, મોટી ઉંમરમાં બી ઘણાને થતું હોય છે અને જે લોકો વ્યસન કરે છે એમને આ મોઢું ખુલતું નથી વગેરે સમસ્યાઓ થતી હોય છે, તો એવા લોકોને પણ આ નસ્યથી ફાયદો થાય છે. જૂની શરદી, જેને કાયમી જૂની શરદી છે, નાક સતત બંધ રહ્યા કરે છે, એમને ફાયદો થાય છે. બીજું, આ જૂની શરદી ઉપરથી કે નાકની અંદર પોલિપ વગેરે હોય છે, તો ત્યાં માત્ર આવો પ્રતિમર્શ આ જે નસ્ય કરીએ રોજે એવું નહીં, પરંતુ એક નસ્ય કર્મ આવે છે કે જેમાં ઔષધની માત્રા વધારે હોય છે, તો એ કરવું જોઈએ, તો એનાથી પણ ફાયદો થાય છે. માઇગ્રેન, માથાનો દુખાવો, ક્યારેક અડધી બાજુનું માથું દુખવું, ક્યારેક આખું માથું દુખવું વગેરે જે સમસ્યાઓ હોય છે. માઇગ્રેન એ લોકો ઘણા પીડાતા હોય છે, ઘણા લોકો સ્ટીરોઇડ વગેરે પણ લેતા હોય છે અને કેટલાય વર્ષોથી માથું દુખાતું હોય છે અને સતત આ પીડા ભયંકર હોય છે કે એલોપેથિકની હેવી પેઇન કિલર લેવા છતાં પણ ઘણીવાર તો માથું ઉતરતું નથી હોતું. તો એવા દર્દીઓને પણ જો આ સતત જો નિત્ય નસ્ય કાં તો નસ્ય કર્મ એ વૈદ્યની સલાહ મુજબ કરાવવું જોઈએ, પરંતુ ઘરે જો આપણે આવું કરતા રહીશું તો આ બધા રોગ થવાની સંભાવના રહેશે નહીં. બીજું, માથાનું કંપન છે, શિરકંપન, એટલે કે આ મોટી ઉંમરે થતો રોગ છે. શરીર શિરની અંદર એટલે કે માથામાં વાયુ વધી જવાથી એ વાયુના લીધે સતત માથું હલતું રહેતું હોય છે, તો એ પણ ઠીક થઈ જાય છે. બીજું, મોઢા ઉપર કરચલી વગેરે જલ્દી પડતી નથી અને ચહેરો સુંદર રહે છે, એટલે કે વૃદ્ધાવસ્થા જલ્દી આવતી નથી. ચહેરાનો ગ્લો જાળવવા માટે ઘણા બધા આપણે પ્રયોગો કરતા હોય છે, ઘણી બધી ટૂથ પેસ્ટ વગેરે લગાવતા હોય છે, અલગ અલગ પ્રકારની ક્રીમો લગાવતા હોય છે લોકો, તો એ બધાથી જે ફાયદો થાય એનાથી પણ વધારે ફાયદો આ નસ્યકર્મથી થતો હોય છે. તો નસ્યકર્મ એ પંચકર્મનો એક પ્રકાર જ છે, પરંતુ પંચકર્મમાં જે નસ્યકર્મ કરવામાં આવે છે એમાં પૂર્વકર્મ માથાનું માલિશ શેક કરવું, ત્યારબાદ એના અંદર જે નસ્ય કર્મ છે એમાં જે ઔષધ દ્રવ્ય નાખવાનું છે એની માત્રા વધારે હોય છે. અને આ નસ્ય કર્મ પછી જ્યારે સ્નેહ ગળામાં આવી જાય ત્યારે કોગળા વગેરે કરાવતા હોય છે. પરંતુ જે આપણે રોજ કરવાનું છે એ છે પ્રતિમર્શ નસ્ય. પ્રતિમર્શ નસ્યમાં સ્નેહ જે ઔષધ નાખવાનું છે એની માત્રા ઓછી છે. માત્રા ઓછી છે એટલે કોઈ તકલીફ થતી નથી, કોઈ વ્યાપત થતો નથી. એના માટે કોઈ માલિશ શેક કરવાની જરૂર નથી, પાછળથી કોગળા કરવાની વગેરે જરૂર નથી, કારણ કે એક કે બે ટીપા જ નાકમાં નાખવાનું છે એટલે એ કદાચ ગળામાં આવશે પણ નહીં, અને આવે તો પણ કંઈ એમાં ફરક પડતો નથી. એ આપણે જાતે પણ એમને બહાર કાઢી શકીએ એમ હોઈએ છીએ. એટલે આપણે જે કરવાનું છે રોજ એ છે પ્રતિમર્શ નસ્ય, જેમાં એક કે બે ટીપા જ નાકમાં દવા નાખવાની છે. નાખવાની જો પદ્ધતિ આપણે અનુકૂળતા હોય તો એવું કરી શકાય કે આપણી પીઠની પાછળ ગરદનથી નીચે પીઠના ભાગમાં ઓશીકું રાખવાનું છે, સીધા સૂઈ જવાનું છે, એટલે આપણું માથું એ ઓશિકાની પાછળની બાજુ રહેશે, જેથી માથું લટકશે એટલે નાક એકદમ સીધી લીટીમાં આવી જશે. આંખો બંધ રાખી અને જો કોઈ સહાયક હોય તો કહી શકાય, એક નસકોરું બંધ કરી એક કે બે ટીપા નાખીએ દવાના, ખેંચી લેવાનું છે. ત્યારબાદ બીજા નસકોરામાં એક કે બે ટીપા નાખી અને એ પણ અંદર ખેંચી લેવાના છે. આ રીતે કરી અને તરત ઊભા થઈ જવાનું છે. તો આ પ્રતિમર્શ નસ્યની પદ્ધતિ છે જે ઘરે પણ કરી શકાય. ઘણા લોકો જાતે જ ખુરશીમાં પણ બેઠા બેઠા કે જાતે જ સૂઈ અને પોતાની જાતે જ આ ટીપા નાખતા થઈ જતા હોય છે. આ સિવાય કદાચ જો ટીપા નાખવાનું કે ડ્રોપર વગેરેની વ્યવસ્થા ન હોય તો જો ટીપા જ પાડવા હોય તો રૂની જે દિવેટ આપણે બનાવતા હોઈએ છીએ દીવો કરવા માટે, એવી દિવેટ બનાવી એમાં તેલ ભરી અને એનાથી પણ ટીપા પાડી શકાય છે. અને કંઈ જ ના હોય તો સ્નેહદ્રવ્યમાં આંગળી ડબોળી અને સીધી જ નાસિકાની અંદર લગાવી દેવાનું છે અને ખેંચી લેવાનું છે. એ જ રીતે ફરીથી સ્નેહમાં આંગળી ડબોળી અને નાકની અંદર લગાવી અને સ્નેહદ્રવ્યને ખેંચી લેવાનું છે. આટલું કરી લઈશું, આ તો એકદમ ઇઝી પ્રક્રિયા છે. આટલું પણ કરશું તો પણ આ નસ્યના ફાયદા આપણને મળતા હોય છે. પરંતુ આ પ્રતિમર્શ નસ્ય દિવસમાં બે વાર, સવાર અને સાંજ તો ખાસ કરવું જોઈએ. આ સિવાય કયા કયા કાળે કરવાથી શું ફાયદા થાય છે અને કોણે ન કરવું જોઈએ તે માહિતી આપણે આગળના ભાગમાં જોઈશું. ધન્યવાદ.